તો મિત્રો, જો કહેવાય ને કે ચેનની ઊંઘ જોઈતી હોય ને, તો આજનું કલેક્શન બિલકુલ તમારા માટે રહેવાનું છે, કેમ કે આજે એકદમ કમ્ફર્ટ ઝોનને ધ્યાનમાં રાખીને બધું કલેક્શન લઈને આવી છું. હવે કમ્ફર્ટની વાત આવી ગઈ અને ઊંઘની વાત આવી ગઈ, એટલે વાર્તા થાય ત્યાં જ પૂરી કે કયું કલેક્શન લેવાનું છે એ તમને ખબર પડી જવાની છે. વિડીયો સ્કીપ નહીં કરતા, જો તમારે ખૂબ જ ટ્રેન્ડિંગ કલેક્શન જોઈતું હોય અને જોવું હોય તો. નમસ્કાર મિત્રો, તમારા બધાનું પાછું એક વખત સ્વાગત છે તમારા પોતાના ચેનલ અજમેરા ફેશનમાં. જી હા, બિલકુલ, જેમ કે તમે અત્યાર સુધી ટાઇટલ જોયું એટલે ખબર પડી ગઈ હશે કે આજનું કલેક્શન કયા ટોપિક પર રહેવાનું છે. બિલકુલ, આજનું આર્ટિકલ એવું રહેવાનું છે ને કે જે તમારી ઊંઘને એકદમ કહેવાય ને કે સારી બનાવી દેશે, કેમ કે કમ્ફર્ટની વાત હોય ને જ્યારે તમને કમ્ફર્ટની સાથે સાથે અફોર્ડેબલ રેન્જમાં પ્રોડક્ટ જોઈતા હોય ને, તો અજમેરા ફેશન સિવાય તમારી પાસે બીજો ઓપ્શન જ નથી, કેમ કે અજમેરાની કમ્પેરિઝનમાં તમને ના એવા પ્રોડક્ટ બહાર માર્કેટમાં મળવાના છે, ના આવી રેન્જ તમને બહાર મળવાની છે, કેમ કે અહીંયા તમને મળી જાય છે મેન્યુફેક્ચરિંગ રેટમાં બધા પ્રોડક્ટ. હવે ક્વોલિટીની વાત કરીએ ને તો ખૂબ જ પ્રીમિયમ ક્વોલિટીના પ્રોડક્ટ અહીંયા મળી જવાના છે. હવે આપણે વાતો તો ઘણી બધી કરી લીધી, હવે પ્રોડક્ટ જોઈએ તો નાઇટ સૂટમાં તમે જોઈ શકો છો, ખૂબ જ ટ્રેન્ડિંગ ટી શર્ટ વાળા તમને અહીંયા નાઇટ સૂટ મળી જવાના છે. આ ટાઈપના ટીનેજર્સની સાથે સાથે યંગસ્ટર બધા જ વેર કરતા હોય છે, નાની એજથી લઈને મોટી એજ સુધીના. હવે આની બોટમ વેરની વાત કરીએ ને તો આ ટાઈપની બોટમ વેર તમને કલર કોમ્બિનેશનની સાથે મળી જાય છે. રેડની સાથે બ્લુ કલર કોમ્બિનેશનમાં તમને મળી જાય છે નાઇટ સૂટનું કલેક્શન. બીજી વેરાયટી જોઈએ તો હાફ સ્લીવમાં તમને આ ટાઈપની ટી શર્ટ મળી જાય છે. સ્ટ્રેચેબલ હોય છે એટલે સાઇઝની પ્રોબ્લેમ રહેવાની નથી. એના સિવાય પણ તમને ઘણી બધી સાઇઝીસ અવેલેબલ મળી જવાની છે. હવે અહીંયા જો તો આની પેન્ટ ખૂબ જ સુંદર પ્રિન્ટેડ મળી જાય છે, લેન્થ સારી એવી મળી જાય છે અને ખૂબ જ કમ્ફર્ટેબલ હોય છે. અહીંયા તમને ઇલાસ્ટિક વાળી પેન્ટ મળી જાય છે એટલે ફિટિંગનો તો પ્રોબ્લેમ રહેવાનો જ નથી. બધા ગુજરાતીઓ માટે જો કોઈ પ્રોડક્ટ અહીંયા સૌથી બેસ્ટ હોય ને તો એ છે નાઇટ સૂટનો, નાઇટ ડ્રેસનો અને નાઇટીનો, કેમ કે આ ટાઈપના કહેવાય ને કોટ સેટ કોન્સેપ્ટ પર પણ અહીંયા તમને મળી જાય છે નાઇટ સૂટનો કલેક્શન. હવે કોટ સેટ કેમ કીધું એ તમને ખબર પડી જવાની છે, કેમ કે આમાં તમને મળી જાય છે ખૂબ જ સુંદર અહીંયા શોર્ટ શોર્ટની સાથે મેચિંગ અહીંયા તમને મળી જાય છે ટી શર્ટ. એટલે ગોવા જો તમારે ફરવા જવું હોય ને તો એઝ અ નાઇટ સૂટની સાથે સાથે તમે પોતાના માટે આ એઝ અ કોટ સેટ પણ કેરી કરી શકો છો. હવે જો તમારે ફેન્સી નાઇટ સૂટ જોઈતા હોય તો આ ટાઈપની ક્વોલિટી તમને મળી જવાની છે. આ આખો કુર્તીનો લુક આપતો નાઇટ સૂટ છે, એટલે હું તો આને નાઇટ સૂટ કહીશ જ નહીં. આ તમે બહાર આરામથી પહેરીને ફરી શકો છો, આ લઈને જઈ શકો છો. આ 3/4 સ્લીવમાં મળી જવાની છે. પેન્ટની વાત કરીએ તો તમને આ ટાઈપની પેન્ટ અહીંયા મળી જાય છે, ખૂબ જ સારી એવી ઇલાસ્ટિક સાથે અને આની લેન્થ તમને ખૂબ જ સારી મળી જવાની છે. જોઈ શકો છો, પ્રિન્ટ ખૂબ જ સુંદર છે. તો તમારે પણ આ ટાઈપનું કલેક્શન જોઈતું હોય, એ પણ ખૂબ જ અફોર્ડેબલ રેન્જમાં, જો નાઇટ સૂટની પ્રાઇસમાં તમને જોઈતા આ ટાઈપના કોટસેટ કોન્સેપ્ટ પર ઘણા બધા આર્ટિકલ. હવે વાત કરીએ પ્રિન્ટેડ કલેક્શનની તો આ ટાઈપના તમને પ્રિન્ટેડ કલેક્શન પણ અહીંયા મળી જવાની છે. પેન્ટ જેમાં તમને મળી જાય છે સેમ ડિઝાઇનમાં, એટલે જોઈ શકો છો, ખૂબ જ સુંદર સ્ટ્રેટ ફિટિંગમાં તમને અહીંયા પેન્ટ મળે છે. આમાં ખાલી એટલું જ નથી કે આ એક સિંગલ પ્રિન્ટ અવેલેબલ છે, અહીંયા ઘણી બધી પ્રિન્ટ તમને અહીંયા મળી જવાની છે. તો આ ટાઈપનું તમને ઘણું બધું અહીંયા કલેક્શન મળે છે. હવે પ્રાઇસની વાત કરીએ ને તો માર્કેટથી 50% ઓછી પ્રાઇસમાં તમને અહીંયા પ્રોડક્ટ્સ મળી જાય છે. એ સિવાય અહીંયા તમે જોઈ શકો છો, ઘણું બધું કલેક્શન છે. તમને અહીંયા નાઇટ સૂટ મળી જાય છે આવી રીતની ખૂબ જ સરસ પેકેજિંગમાં અને આમાં તમને એક કેટલોગ ફોટો પણ મળી જાય છે. એટલે જો આ ટાઈપનું તમારે કલેક્શન વેચવું હોય ને તો ખૂબ જ ઇઝી થઈ જાય છે, કેમ કે કસ્ટમર જ્યારે ફોટાવાળું કોઈ પણ પ્રોડક્ટ જોઈએ છે ને તો ઇઝીલી પરચેસ કરી લે છે. હવે આ સિવાય તમને અહીંયાથી સેટ ટુ સેટ પર્ચેસિંગ કરવાની રહેશે.
જેમ કે તમે અહીંયા જોઈ શકો છો, આ ટાઈપના તમને આર્ટિકલ મળી જાય છે, જેમાં તમને 6, 8, 10 પીસનો આખો સેટ મળી જાય છે. સેટ ટુ સેટ પર્ચેસિંગ કરવાની રહેશે, સિંગલ પીસ તમને અહીંયાથી મળવાનું નથી. અહીંયા તમારે મિનિમમ પર્ચેસિંગ કરવાની રહેશે ખાલી ને ખાલી 25થી 30 હજાર રૂપિયાની. પણ એમાં પણ તમને આવી પ્રીમિયમ ક્વોલિટીના પ્રોડક્ટ મળતા હોય તો પછી બીજું શું જોઈએ? કેમ કે આ ઇઝીલી સેલ થઈ જવા વાળી વસ્તુ છે અને નાઇટ સૂટ કહેવાય ને, વરસના બારે માસ તમે વેચી શકો છો. કેમ કે પર્ટિક્યુલર કપડાં અમુક લોકો કહેવાય ને તહેવાર જોઈને ખરીદતા હોય છે, કોઈ ફંક્શન જોઈને, પણ નાઇટ સૂટ બારે માસ ખરીદી પર હોય જ છે, ચાલતું જ હોય છે આ ટોપિક કે ભાઈ નાઇટ સૂટ તો જેટલા લે ને એટલા ઓછા છે. તો બસ આ ટાઈપના ઘણા બધા કલેક્શન તમને અહીંયા મળી જાય છે. એની સાથે સાથે જો તમે ઓલરેડી બિઝનેસ કરો છો અને તમારા બિઝનેસને મોટું કરવા માંગો છો તો અત્યારે જ અમારી સાથે જોડાઓ, કેમ કે અજમેરા ફેશન પોતાની ફ્રેન્ચાઇઝી પણ આપે છે અને તમને અહીંયાથી અજમેરા ટ્રેન્ડ નામથી ફ્રેન્ચાઇઝી મળી જાય છે, જેમાં તમને બેઝિક ઇન્ટિરિયર ડિઝાઇનિંગ મળી જાય છે. એની સાથે સાથે તમને મળી જાય છે પ્રોપર કસ્ટમરને કેવી રીતે હેન્ડલ કરવા, કેવા પ્રોડક્ટ રાખવા, એ બધી જ વસ્તુની ડિટેલિંગ છે. અને એની સાથે સાથે એબીસી ત્રણ મોડલ છે. હવે મોડલમાં શું છે એ વસ્તુ જાણવા માટે તો જરૂરથી કમેન્ટ કરજો. વધુ માહિતી માટે તમને કોન્ટેક્ટ ડિટેલ્સ મળી જશે. પણ આનો એડ્રેસ જો તમને કહું ને, આ એડ્રેસ રહેવાનો છે Surat સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતર પર, Surana 101ના ગ્રાઉન્ડ ફ્લોર પર. અને જો વધુ માહિતી જોઈતી હોય ને તો અત્યારે સ્ક્રીન પર તમને જે નંબર દેખાય છે તેના ઉપર કોન્ટેક્ટ કરો.